Akshay Kumar આજે ગુજરાતના ઐતિહાસિક અને સાંસ્કૃતિક શહેર વડનગરની મુલાકાતે પહોંચ્યા હતા. તેમના આગમનથી વડનગરમાં ભારે ઉત્સાહ અને આનંદનો માહોલ જોવા મળ્યો હતો. વડનગર પહોંચતા જ નાની બાળકીઓ દ્વારા કુમકુમ તિલક કરીને અક્ષય કુમારનું આત્મીય સ્વાગત કરવામાં આવ્યું, જે દ્રશ્ય ખૂબ જ ભાવનાત્મક અને હર્ષભર્યું રહ્યું હતું. અક્ષય કુમારે વડનગરનું પ્રાચીન અને પૂજનીય હાટકેશ્વર મહાદેવ મંદિર ખાતે જઈ ભગવાન શંકરના દર્શન કરીને આશીર્વાદ લીધા. દર્શન દરમિયાન તેમણે મંદિરની પ્રાચીનતા અને ધાર્મિક માહોલની પ્રશંસા કરી. આ સમયે અક્ષય કુમારે હર હર મહાદેવના ગર્જનારા નારા લગાવી તેઓ હાજર ભક્તજનોમાં ભક્તિ અને ઉત્સાહનો સંચાર કર્યો. મંદિર પરિસર હર હર મહાદેવના નારાથી ગુંજી ઉઠ્યું હતું. આ પછી અક્ષય કુમારે વડનગરમાં આવેલું પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનું શાળા સ્થાન વડનગર રેલવે સ્ટેશન, જ્યાંથી મોદીજીના જીવન પ્રવાસની શરૂઆત થઈ હતી, તેમજ વડનગર મ્યુઝિયમની મુલાકાત લીધી. મ્યુઝિયમમાં તેમણે વડનગરના ઇતિહાસ, વારસા અને પ્રાચીન સંસ્કૃતિ વિશે રસપૂર્વક માહિતી મેળવી. અક્ષય કુમારે જણાવ્યું કે વડનગર એ માત્ર એક શહેર નથી, પણ ભારતની સંસ્કૃતિનું ભક્તિ અને પ્રેરણાનું જીવંત પ્રતીક છે. અહીં આવીને મને અતિ આનંદ અને ગૌરવનો અનુભવ થયો છે. તેમની આ ભક્તિમય અને પ્રેરણાદાયક મુલાકાત વડનગર માટે એક સ્મરણીય અને ગૌરવપૂર્ણ ક્ષણ બની રહી.
कि ये पहला कहते हैं लिंग था जो अपने आप स्वयं प्रकट हुआ। तो इसके बारे में काफ़ी कुछ सुना था, तो आज जब मौका मिला और हमारे प्राइम मिनिस्टर साहब भी बाजू में ही उनका जन्म हुआ था, सो इससे बढ़िया टाइम क्या हो सकता है। मैं करीबन 1-1.5 घंटा दूर ही था, तो मैं कहा चलो जाके देख आते हैं।
અમારા પ્રતિનિધિ હર્ષદ લખવાડાનો રિપોર્ટ, GJ world news, Vadnagar.